વિશ્વામિત્રી નદીમાં પાણીની વહન ક્ષમતા વધારવા માટે સ્પોટ આઈડેન્ટિફાઈની કામગીરી હાથ ધરાઈ હતી વડોદરા શહેરમાં આવેલા વિનાશક પૂર બાદ હવે વિશ્વામિત્રી નદીના જીર્ણોદ્ધારની તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે છેલ્લા ચાર મહિનાથી કાગળ ઉપર ચાલતો વિશ્વામિત્રી પ્રોજેક્ટ આખરે નદીના પટમાં ઉતર્યો છે પાલિકા દ્વારા ત્રણસો પચાસ મશીનોને એકી સાથે નદીની સફાઈ અને કાપ કાઢવા માટે કામે લગાડવામાં આવશે તે પૂર્વે પાલિકાએ દસ પોકલેન્ડ મશીનો ઉતારી વાહનોની અવર જવર માટે ઢાળ બનાવીને એપ્રોચ બનાવવાની કામગીરી શરૂ કરી છે વડોદરા શહેરમાં વિશ્વામિત્રીમાં આવેલા વિનાશક પૂર બાદ નદીને ઊંડી કરી સફાઈ કરવા સહિતના અલગ અલગ પ્રોજેક્ટ માટે રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે જે પૈકી નદીની સફાઈ સાથે તેનો કાપ કાઢવા માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે આ કામ માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા હતા જે ટેન્ડર હવે ખોલવાના આરે છે બીજી તરફ કોન્ટ્રાક્ટરો કામગીરી શરૂ કરે તે પહેલા જ પાલિકા દ્વારા દિણાથી મારેઠા સુધી કિલોમીટરની વિશ્વામિત્રી નદીના પટમાં સત્તાવીસ જગ્યાએ વાહનોની અવરજવર કરવા માટેના ઢાળ અને એપ્રોચ તૈયાર કરવામાં આવે છે આ સમગ્ર બાબતે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માન્ય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ટ કરી એનો કામ કાઢીએ તો એની વાહન વાહન ક્ષમતા જે છે એમાં વધારો થાય એ એની માટે થઈને અમારું એક ટેન્ડર છે એ ટેન્ડરિંગમાં છે અત્યારે સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ડ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ટ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાના થાય એ જે કાપ કાઢી અથવા રબર્સ કે માટી કે જે પણ કાપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનું થાય એટલે બે વસ્તુ એક તો એને એપ્રોચિસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું એ બે વસ્તુ કરવા માટે થઈને આગમી તૈયારીના ભાગરૂપે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાંપ નીકળશે એ ક્યાં જશે તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારી અમે એમાં વહન ક્ષમતા વધારવા માટે એમાંથી જે કાંક કાઢવાની કામગીરી છે હું પુનઃ કરું કહું છું એના પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છીએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને YouTube ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર